કાર્યક્રમ નથી આ વેદના અને લાગણીના અવાજને સરકાર સુધી પહોંચાડવાની વાત છે એ પશુપાલક એ અત્યાચાર કરી રહ્યા છે ખેડૂતોનો પશુપાલકોનો વાક શું સંસ્થા પાસે પોતાનો પોતાનો જ અધિકાર નફો માંગવા માટે જાય છે અને એના ઉપર તમે ટીઆર ગેસ છોડો છો એને તમે લાઠીઓથી વધાવો છો શરમ આવી જોઈએ તમે એના બૈડા માંગો છો એમને જેલમાં પૂરો છો અમે આ દરેક વસ્તુને વિરોધમાં છીએ અને વધારેમાં હું તમને કહું કે દુઃખની અને કઠણાઈની વાત એ છે કે આ પશુપાલકો માંથી એક વીર શહીદ થાય છે છતાં પણ તમે તમારા જે સાબરડેરીમાં બેઠેલા ભાજપના સરપોલિયાઓ આવી અને મોટી મોટી વાતો કરી છે જામીન મળે છે તો શ્રેય લે છે કે અમે છોડી દીધા તમે નથી જોડ્યા બાબા સાહેબ આંબેડકરના સંવિધાન એને છોડ્યા છે તમે કેસ પાછા ખેંચો આ અમારી માંગણી છે જે ભાઈ શહીદ થયો છે એના પરિવારની વેદનાની કિંમત તો કોઈ નહીં ચૂકાવી શકે પણ એને અમે કહીએ છીએ કે એક એક કરોડ રૂપિયા આપો તો જે જીવે છે ને એ નભી શકે કારણ કે આ ગરીબ વર્ગ આવે છે આ લોકો પશુપાલક એટલે સામાન્ય વર્ગમાંથી આવે છે આ દરેક માંગણીઓને લઈને અમે નીકળ્યા છીએ અને આ કૃત્ય જેને કર્યું છે જેને આદેશ આપ્યો છે આવા ભાજપના એ નબીરાઓ એ ભાજપના જે આકાઓ છે એને ગોતી અને જેલાવાલે કરો અને ખેડૂતો અને પશુપાલનો માફ કરો અને લાગણી સાથે હંમેશા લડ્યા છીએ વિરોધમાં બની વિરોધ પક્ષ બની અને પણ સત્તાના કાન ખોલવાનું કામ કર્યું છે અમારો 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 એક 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 સૈનિક સૈનિક પેજ લીડર આમ આદમી પાર્ટીનો ગામડે ગામડે ઘરે ઘરે ગલીઓમાં વસે છે અને આ દરેક એની વેદનાના સહભાગી બને છે અમે અહીંયાથી અમારાથી જે થાય છે કે ભાજપના જે બેરી સરકાર છે જે ભાજપ સરકાર છે જે ભ્રષ્ટાચારી છે જે ખેડૂત વિરોધી છે જે પશુપાલક વિરોધી છે આ દરેક સામે અમે અવાજ ઉઠાવીએ છીએ અને અમારી લાગણીથી અમે જનતાની સેવા કરવા માટે આવ્યા છીએ આજે અમારી પાસે સત્તા નથી પણ વિરોધ પક્ષમાં બેસીને પણ અમે એને અંભાવીએ છીએ ને એ આ જનતા થકી આ પશુપાલકો થકી અને આ ખેડૂતો થકી છીએ એટલે અમે ચોક્કસ એમની લાગણીને લઈને કાર્ય કરીશું વાત જ નથી કોંગ્રેસ પૂરું થઈ ગયું છે વિરોધ પક્ષમાં ગુજરાતે ત્રીસ ત્રીસ વર્ષ સુધી બેસાડ્યું પરંતુ ત્રીસ વર્ષમાં કાંઈ પ્રજાનું ભલું કરી શકીએ ત્યારે આમ આદમી પાર્ટી સિત્તાવીસની રાજનીતિ તો બહુ દૂરની વસ્તુ છે અમે તો સત્તા માટે કામ નથી કરતા અમે વિરોધ પક્ષ માટે કામ કરીએ છીએ અમે જનતાના પ્રશ્નો હલ થાય એના માટે કામ કરીએ છીએ અને ભાજપે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ કરી છે અને જે આ ખેડૂતો ઉપર પશુપાલકો ઉપર મહિલાઓ ઉપર યુવાઓ ઉપર જે દમન કરે છે અને પોતાના આકાઓ પોતાના ના ઘર ભરે છે એના માટે અમે લડીએ છીએ અને અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે ગુજરાતની જનતાના આશીર્વાદ મળે છે ને એનાથી જ અમે આ વિશ્વાસ જતાવીએ છીએ કે બે હજાર સતાવીસમાં પણ એ લોકો ઘર ભેગા થશે ને પરિવર્તન આવશે